નમસ્કાર દોસ્તો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ગુજરાતની અગિયાર બેઠકોમાં દિલ્હીમાં મંથન, એક બેઠક પર ચોંકાવનારો ચહેરો જોવા મળશે. હેતી ગૃહયુદ્ધથી ચિંતિત અમેરિકાએ પોતાના દૂતાવાસના અનેક કર્મચારીઓને પરત બોલાવ્યા. ગુજરાતમાં આગામી સમયમાં દસ હજાર કિલોમીટરની જગ્યાએ ત્રીસ હજાર કિલોમીટરના ક્ષેત્રમાં સાવજ ઝોન તરીકે વિકસાવવામાં આવશે. ગાઝામાં છ અઠવાડિયાનો યુદ્ધ વિરામ લાગુ કરવાનો અમેરિકાનો પ્રયાસ, બાઇડને આપ્યો સંદેશ. સુરતમાં બીઆરટીએસ અને સિટી બસના ડ્રાઈવરોની સેલ્યુલેટર મશીન દ્વારા પરીક્ષણ કરવામાં આવશે. ફક્ત એંસી ટકાથી વધુ સ્કોર ધરાવતા લોકો જ બસ ચલાવી શકશે. દેશનો પ્રથમ આઠ લેન દ્વારકા એક્સપ્રેસ વેનું પીએમ મોદીએ કર્યું ઉદ્ઘાટન, નવ હજાર કરોડના ખર્ચે થયો તૈયાર. બ્રિજભૂષણ સિંહની જગ્યાએ અવધ ઓઝાને મળશે ટિકિટ, ભાજપના નેતાઓની સાથેની મુલાકાતની તસવીરો સામે આવી. રશિયાના યુદ્ધમાં ફસાયેલા નેપાળી લોકોએ ભારત સરકાર પાસે મદદની કરી અપીલ. ટીએમસીના ઉમેદવારોની જાહેરાત, મમતાએ યુસુફ પઠાણ પર લગાવ્યો દાવ, કોંગ્રેસના ગઢમાં સીધો પડકાર. ચોટીલામાં ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવાની માંગ સાથે હાઈવે ચક્કાજામ કર્યો. જૂનાગઢમાં ટીપી સ્કીમના વિરોધમાં ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ ખેડૂતોએ શરૂ કર્યું ઉપવાસ આંદોલન. પાલનપુરમાં આશા વર્કર બહેનો અગિયાર દિવસથી ભૂખ હડતાલ પર, માંગણીઓ નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી. ઉનાળાની શરૂઆત થતાં જ લીંબુની માંગ વધી રહી છે. તેની સાથે જ ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. એંસી રૂપિયાના ભાવે મળતા લીંબુ એકસો ને સાઠ રૂપિયાના કિલોના ભાવે મળવા લાગ્યા. અગ્નિ સિરીઝની બેલિસ્ટિક મિસાઇલની પરીક્ષણની તૈયારીઓ, ભારત દુશ્મનોને ગણતરીની મિનિટોમાં જ કરી શકશે ખતમ. ગુજરાત સરકારે ધોરણ અગિયાર અને બારના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે પચીસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિની જાહેરાત કરી. તૃણમૂલ કોંગ્રેસ દ્વારા બેતાલીસ ઉમેદવારોની યાદી જાહેર, ક્રિકેટર યુસુફ પઠાણ પણ ચૂંટણી લડશે. આવતીકાલથી છ દિવસ માટે યાત્રાધામ અંબાજીમાં રોપવે સેવા બંધ રહેશે. માઈ ભક્તો માટે સત્તર માર્ચથી ફરી શરૂ થશે રોપવે સેવા. વાહન ચાલકોની પંપ બહાર લાંબી કતારો લાગી. રાજસ્થાનમાં પેટ્રોલ પંપ અડતાલીસ કલાક સુધી બંધ રહેશે. ખેડૂત આંદોલન અંગે ગુપ્તચર એલર્ટના કારણે દિલ્હીની ચિંતા વધી, પાંચ રાજ્યોની પોલીસ એલર્ટ. કેબિનેટની મંજૂરી બાદ ભારત અને ચાર દેશોના એફડીઆઈ વચ્ચે મુક્ત વેપાર કરાર પર હસ્તાક્ષર થયા.
ઉત્તર ગુજરાતના મુસાફરો માટે સરકારની નવી ભેટ, રસ્તાઓ પર દોડશે સો નવી એસટી બસ. ઉનાળો શરૂ થતા પહેલા જ ગુજરાતના એકસો આડત્રીસ જળાશયોમાં પચાસ ટકાથી ઓછું જળસ્તર, છત્રીસ જળાશયોમાં દસ ટકાથી પણ ઓછું છે જળસ્તર. જૂનાગઢમાં ધાર્મિક સ્થળો પર મનપા તંત્રનું ડિમોલેશન, મોડી રાત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે પાર પાડ્યું ઓપરેશન. કોંગ્રેસની રેલીમાં લગાવ્યા જય શ્રી રામના નારા, કોંગી કાર્યકર્તાઓએ વળતો જવાબ આપવા માટે લગાવ્યા રાહુલ ગાંધી જિંદાબાદના નારા. પાકિસ્તાનમાં રમઝાન શરૂ થયા પહેલા જ ખાવા પીવાની ચીજવસ્તુના ભાવમાં ત્રણ ગણો વધારો. અગિયાર માર્ચથી શરૂ થતા ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા દરમિયાન હળવદ માર્કેટ યાર્ડની ભોજનાલયમાં વિદ્યાર્થીઓ સાથે આવેલા વાલીઓને પણ અપાશે વિના મૂલ્યે ભોજન. ગીરગઢડાના ધોકડવા પંથકમાં પચાસથી વધુ કોંગ્રેસ આગેવાનો ભાજપમાં જોડાયા. દિલ્હી પોલીસની મોટી કાર્યવાહી, ઇન્દ્રલોક વિસ્તારમાં નમાઝ પઢનારા લોકોને લાત મારવા બદલ એસઆઈ સસ્પેન્ડ. સુરતમાં બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને મદદરૂપ થવા માટે પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ ટ્રાફિકમાં ન ફસાય તે માટે પોલીસ દ્વારા બાઇક પર પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ગાઝામાં ભોજન માટે લાઇનમાં ઉભેલા લોકોના માથા પર રાહતના પાર્સલ પડતા પાંચના મોત, અનેક ઘાયલ. પાકિસ્તાન છોડીને ભારત આવેલી સીમા સફાઈ મુશ્કેલીમાં, પહેલા પતિએ પાકિસ્તાનથી મોકલી અગિયાર કરોડની નોટિસ. બંગાળની ભયાનક સંદેશખાલી ઘટના પર બનશે ફિલ્મ, ઘટનાને લઈને રાજકીય માહોલ ગરમાયો. હોળી પહેલા દિવાળી, પચાસ લાખ સરકારી કર્મચારીઓને પગારમાં દર મહિને હજાર રૂપિયાનો વધારો. ત્રણ દિવસ નહીં, ત્રણસો વર્ષમાં પણ બંગાળી મુસ્લિમોને કોઈ હટાવી નહીં શકે, બદરુદ્દીન અજમલનો આસામના સીએમને જવાબ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિનને ધ્યાનમાં રાખતા એલપીજી સિલિન્ડરની કિંમતમાં સો રૂપિયાનો ઘટાડો કર્યો. રશિયામાં છેતરપિંડીનો ભોગ બનેલા ભારતીયોને વતન પાછા લાવવા માટે ભારત પ્રતિબદ્ધ. ભાજપના જિલ્લા પ્રમુખે ગૃહમંત્રી અમિત શાહને લખ્યો પત્ર, નવ અધિકારીઓ માટે ઝેડ સિક્યુરિટીની સુરક્ષા માંગી. ભાજપના નેતાઓની સતત થઈ રહી છે હત્યા. અફઘાનિસ્તાને ભારતનો આભાર માન્યો, તાલિબાને કરી હવે આ માંગણી. વધતી દોસ્તીને જોઈને પાકિસ્તાનને લાગી મિર્ચી. રશિયન યુક્રેન યુદ્ધ ક્ષેત્રમાં ભારતીયોની તસ્કરીમાં સંડોવાયેલા નેટવર્કનો પર્દાફાશ, સાત શહેરોમાં દસથી વધુ સ્થળો પર સીબીઆઈના દરોડા. ચૂંટણી પહેલા ઇન્ડિયા ગઠબંધનમાં જોવા મળશે માસ્ટર સ્ટ્રોક, આ નેતા બની શકે છે પ્રધાનમંત્રી પદના ઉમેદવાર. આઠસો વીસ કરોડ રૂપિયાના કથિત હેરાફેરી કૌભાંડ મામલે યુકો બેંકના એકસઠ સ્થળો પર સીબીઆઈના દરોડા.
ભારત ચીન બોર્ડર પર હલચલ વધી, અગિયાર લાખ કરોડ રૂપિયાના બિઝનેસ પર સંકટ. ચીનની નાપાક ચાલ પહેલા જ ભારતનું મોટું પગલું, વધુ દસ હજાર સૈનિકોને સરહદ પર કર્યા તૈનાત. રાષ્ટ્રપતિ મુર્મુને આદિવાસીના કારણે રામ મંદિરમાં એન્ટ્રી ન આપી રાહુલ ગાંધીએ ગુજરાતમાં આવીને માર્યો ટોન્ટ. ત્રીજા વિશ્વયુદ્ધના એંધાણ, અડતાલીસ કલાકમાં મોસ્કો પર થશે હુમલો, અમેરિકાએ રશિયાને આપી ચેતવણી. મહતરી વંદન યોજના હેઠળ રાજ્યની સિત્તેર લાખથી વધુ મહિલાઓના ખાતામાં દસમીએ પ્રથમ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. નવા નિયમોથી સ્કૂલ વર્દીના એંસી હજાર વાહનોને પરમિટ મેળવવામાં મુશ્કેલી. પીએમ મોદીના નેતૃત્વમાં ભારતની ચીપ મેન્યુફેક્ચરિંગ પ્રગતિમાં ચીનના વર્ચસ્વને આંચકો આપવાનું શરૂ કર્યું. ગેરકાયદેસર રીતે બ્રિટન જનારા ભારતીયોની સંખ્યામાં ચોંકાવનારો વધારો. યુપીમાં તેર હજાર ગેરકાયદેસર મદ્રેસાઓ બંધ કરવાની ભલામણ, ગલ્ફ દેશોના ફંડિંગથી બનતા હોવાનો દાવો. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં રાજ્યની સૌથી મોટી સ્કિન Bank, હવે ત્વચાનું પણ દાન કરી શકશો. ગુજરાત યુનિવર્સિટીમાં થાઈ ભાષા સાથે વિદેશી ભાષા વિભાગ શરૂ કરશે, વિદ્યાર્થીઓને થશે ફાયદો. આર્ટિકલ ત્રણસો સિત્તેર ખસેડ્યા બાદ આજે પહેલીવાર જમ્મુ કાશ્મીર પહોંચશે પીએમ, આપશે કરોડોની ભેટ. ગરીબ પરિવારોને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના દ્વારા વિનામૂલ્યે અપાશે Gas કનેક્શન. શિક્ષણ વિભાગની મોટી જાહેરાત, આરટીઈ હેઠળ બાળકોનું એડમિશન લેવાનું બાકી હોય તો આ છેલ્લી તારીખ ચૌદ માર્ચથી છવ્વીસ માર્ચ સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરી શકશો. બે હજાર ત્રેવીસ ચોવીસમાં પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ ખેડૂતોની સંખ્યામાં સત્યાવીસ ટકાનો વધારો થયો. મેક્સિકોમાંથી ગુમ થયેલા તેતાલીસ વિદ્યાર્થીઓને ન્યાય આપવા દેખાવકારો રસ્તા પર, રાષ્ટ્રપતિ ભવન પર કર્યો હુમલો. શહેરના પે પાર્કિંગમાં વાહનો રાખવા મોંઘા પડશે, ચાર્જમાં ત્રીસથી પાંત્રીસ ટકાનો વધારો. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ વાર્ષિક ત્રણસો પાંત્રીસ કરોડ લીટરથી વધુ ઇથેનોલ ખરીદશે. હવે ગુજરાતના કોઈપણ વ્યક્તિ ખેડૂત બની શકશે, ગણોત ધારાના કાયદામાં કરશે ધરખમ ફેરફાર.